નમસ્તે દર્શક મિત્રો, હું છું દિલીપ પટેલ. આજે આપણે વિધાનસભાની કેટલીક વાતો કરવી છે. ખાસ કરીને વિધાનસભામાં આજે જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા એમણે એક ટી શર્ટ પહેરીને આવ્યા હતા. તો ટી શર્ટ પહેરવાના કારણે એમને વિધાનસભામાં કેટલાક નિયમો છે એ પ્રમાણે દેખાવ ન થઈ શકે, પરંતુ એને એક મુદ્દો રજૂ કર્યો. મુદ્દો મહત્વનો છે. એમણે એવું કહ્યું કે ખેડૂતોની જે જમીન છે એની રીસર્વે રાજ્ય સરકારે કરી છે, એ રીસર્વે ફરીથી સર્વે કરાવડાવો, કારણ કે ખેડૂતોના મોટા પ્રોબ્લેમ છે, પ્રશ્નો છે. તો આ અંગે આપણે વાત કરીશું ગિરધરભાઈ વાઘેલા સાથે કે જેઓ આ જમીનના રીસર્વે અંગે ઘણું બધું એમણે રિસર્ચ કરેલું, ઘણું બધું કામ કરેલું છે અને એ માટે એમણે આપણે કેટલીક વાત પણ કરીશું. ગિરધરભાઈ, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં. ગિરધરભાઈ, એક નાનો અમથો વિડીયો છે, હેમંત ખવા જામજોધપુર, તમારા બરાબર બાજુના ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના. એમણે વિધાનસભામાં રજૂઆત કરી હતી કે જમીનોનો રીસર્વે કરાવો ફરીથી, આજે છે અત્યારે ઘણા બધા ગોટાળાઓ છે એને તમે કરાવો, પણ એ માંગણી એમણે કરી. એમાં એક ટી શર્ટમાં છપાવીને, ટી શર્ટ પહેરેલું હતું અને ટી શર્ટમાં છપાવેલું હતું, રીસર્વે કરો. તો વિધાનસભાના કેટલાક નિયમો છે, એ નિયમો પ્રમાણે દેખાવો નથી થઈ શકતા, પણ એમનો મુદ્દો સાચો હતો કે વિધાનસભામાં આની ચર્ચા કરો રીસર્વેની, પરંતુ ચર્ચા ન થઈ અને એમને સાજન્ટો દ્વારા બહાર કાઢવામાં આવ્યા. તો એમણે એમનો એક નાનો અમથો વિડીયો છે, પેલા આપણે જોઈ લઈએ. આ એમણે ટી શર્ટ પહેરેલું દેખાય છે, ટી શર્ટ પહેરીને એ બહાર આવ્યા હતા. એમણે વાત કરી, કેટલાક ત્યાં જે પત્રકારો હતા એમની સાથે વાત કરી. તો આ ટી શર્ટ આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે ખોટી જમીન માપણી રદ કરો એ પ્રકારનું ટી શર્ટ ઉપર એમણે લખેલું છે. તો આ અંગે આપણે કેટલીક વાત કરવી છે. વાત આપણે કરવી જરૂરી એટલા માટે છે કે ગિરધરભાઈ, આ જે આખો પ્રશ્ન જે છે જમીન રીસર્વેનો એ શું છે જરા કહેશો? કારણ કે વિધાનસભામાં આજે રજૂઆત થઈ, પણ તો ધારાસભ્યોને સાર્જન્ટો એ બહાર ખેંચીને બહાર લઈ ગયા કે ભાઈ તમે આ રીતની રજૂઆત ન કરી શકો. તો શું ખરેખર જમીન રીસર્વે જે છે એ રીસર્વે ફરીથી સર્વે કરવાની જરૂર છે ખરી?
દિલીપભાઈ, હેમંતભાઈ જે ટી શર્ટ પહેર્યું છે ને, એ ટી શર્ટની નીચે એની વેદના છુપાયેલી છે.
હાજી. હા, હા,
અને એ વેદના એણે 2017માં
હા
જમીન માપણીની ઓફિસમાં શર્ટ ઉતારીને કાઢી હતી.
હા હા
અનેક ખેડૂતોએ પોતાના શર્ટ ઉતારી અને ઓફિસમાં બેસી ગયા હતા.
હા હા.
અને ત્યારથી 17 થી 24 એટલે લગભગ 7 વર્ષનો ગાળો થયો છે.
7 વર્ષ દરમિયાન આ સરકારે આ વિષયે ચર્ચા કરી નથી.
હમ હમ
હેમંતભાઈ સાથે, ધારાસભ્યશ્રી સાથે ચર્ચા થઈ શકત, એને એમ કહી શકત કે ચલો આ મુદ્દાની ચર્ચા કરીએ, આ ટી શર્ટને બદલે તમે જભ્ભો પહેરી દો. આ જભ્ભો પહેરાવવાનું કામ સરકારનું હતું, પણ સરકાર જો ચર્ચા કરે તો એનું પોલ છતી થાય એમ હતી, એટલે આ મુદ્દોથી બધાનું ધ્યાન ન ખેંચાય એટલા માટે સરકારે કામ કર્યું છે. વાસ્તવમાં દિલીપભાઈ, જમીનની જે માપણી છે ને, એ માપણી એક ગણિત જેવી છે અને સીધી શર્ટ છે કે એક જમીનની અસર બીજી જમીનમાં આવે, બીજીની ત્રીજીમાં આવે અને આખા ગામની જમીનમાં અસર આવે. હવે એક માણસની જમીનમાં ભૂલ છે એનો સીધો અર્થ એ છે કે આખા ગામની જમીનમાં ભૂલ છે, આખા ગામની માપણીમાં ભૂલ છે. હવે આ વાત છે સીધી સટ વાત છે, બહુ નાની વાત છે અને કોમન સેન્સથી સમજી શકાય એવી વાત છે. આ વાત આ સરકાર 7 વર્ષથી સમજી શકી નથી. 2015થી આ સરકાર છે એ જમીન માપણીમાં ભૂલ સુધારણાનો કાર્યક્રમ ચલાવે છે. 15થી 24, એટલે હવે 25 આવી ગઈ, એટલે 10 વર્ષના ગાળામાં હજી સુધી આ સરકાર છે એ ભૂલ પૂરી સુધારી શકી નથી. અને હું એમ કહું છું કે આ ભૂલ કોઈ દી સુધરશે નહીં. એટલા માટે નહીં સુધરે કે એક ભૂલ સુધારવા જતા બીજી 4 ભૂલ થાય છે અને પરિણામે ગુજરાતના 50 લાખ ખેડૂતો છે એ આ સરકારની આ નીતિના કારણે મુશ્કેલીમાં મુકાણા છે. દિલીપભાઈ,
વાત તમારી સાચી છે કે ખેડૂતો આના કારણે બહુ મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
દિલીપભાઈ બધાની પ્રોપર્ટી, દિલીપભાઈ હું હજી આગળ વધુ, જે ખેડૂતોની મહામૂડી મૂડી છે એ એની ખેતીની જમીન છે અને ખેતીની જમીનના ટાઇટલ છે એકદમ ખરાબ થઈ ગયા છે.
એક અંદર હા હા યસ.
કેમ કે જમીનનું ટાઇટલ છે ને એ માપણીથી ફાઇનલ થાય, આખરી ટાઇટલ છે ને માપણીથી થાય. 7 12ના પાનાથી કઈ જમીનનું ટાઇટલ આખરી થતું નથી. હવે આ માપણીથી જે ટાઇટલ આખરી થઈ છે, માપણી તો સરકારે બગાડી નાખી, એટલે ખેડૂતોની મહામૂડી અને મહામૂલી મૂડી, ખેડૂતોની જિંદગીની છેલ્લી મૂડી છે એ જોખમમાં આવી ગઈ છે.
તો આમાં સરકાર કેમ કંઈ કરતી નથી ગિરધરભાઈ? કારણ કે તમે તો ઘણી બધી રજૂઆતો કરી, ઘણા બધા ખેડૂતો સાથે મિટિંગો કરી અને હા
નહીં દિલીપભાઈ, આ વિષય ઉપર મેં ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી અને અરજીમાં સોગન ઉપર સરકારે સ્વીકાર્યું છે કે ભૂલ થઈ છે, અમે સુધારશું, પણ સુધારવાની જે પ્રક્રિયા છે એ થતી નથી અથવા થવી જોઈએ એ રીતે થતી નથી.
ઓકે
અને ઈરાદો છે ને એ આની પાછળનો ગંભીર એટલા માટે છે કે મોટા મોટા શહેરમાં, મોટા મોટા શહેરની જે ખરાબાની જમીન છે એમાં જે ગોબાચારી થઈ છે અથવા એમાં જે નવા નવા ખેલ થયા છે એ ખેલ બહાર ના આવે ને એવું મને ઊંડે ઊંડે શંકા છે કે ખેલ બહાર ના આવે ને એટલા માટે આ જમીન માપણી છે એ સુધારવાનું પ્રક્રિયા થતી નથી.
ઓકે હમ હમ હા હા.
તો એ ખેલ માટે ખરેખર તો સરકારે તપાસ કરવી જોઈએ. સરકાર કેમ તપાસ નથી કરતી કે આની ક્યાં ક્યાં શું શું ગોલમાલ થઈ છે? ખરેખર તો મોટા શહેરની જે તમે વાત કરી, વાત સાચી છે કે ત્યાં અત્યારે જે જમીનોના ભાવ હતા એ સાતમા આસમાને પહોંચી ગયા છે. તો સરકારી જમીનને આ રીતે હેરફેર કરીને ગૌચરની જમીનને ખરાબાની બતાવી દે, ખરાબાની જમીનને બીજી જગ્યાએ બતાવી દે, એમ કરીને જે જગ્યાઓ બદલી નાખે એમાં મોટું સ્કેમ હોઈ શકે છે. વાત તમારી સાથે હું સહમત પણ છું. તો પછી આ ખરેખર તો સરકારે રદ કરવું જોઈએ. કેમ સરકાર, તમે પણ હાઈકોર્ટમાં ગયા છો, બધી જ વાત થઈ છે, સરકારે કબૂલાત કરી છે, તો રજૂઆત કેમ એની કેમ સ્વીકારવા નથી આવતી? કોઈ કંપનીને ફાયદો કરાવવા માટે કે પછી આ રીતે તમે કહ્યું છે એ પ્રમાણે મોટા શહેરોની અંદર આ જમીનોમાં કેટલાકને ફાયદો કરાવવા માટે થયું છે?
ગુજરાતમાં કહેવત છે ગુજરાતીની, મન હોય તો માળવે જવાય. સરકારનો ઈરાદો નથી. અને જ્યાં એકદમ ભ્રષ્ટાચાર થયો છે એવી બાબત જાહેર થાય અને એ બાબતને સરકાર ઢાંક પીછોડો કરે તો શંકા એવી જાય કે એ લોકો ભેગા હશે. સરકારની ડ્યુટી છે કે ખોટું થયું છે ખબર પડે, જેવી એના નોલેજમાં આવે, જેવું એના કોગ્નિઝન્સમાં આવે કે તરત એને એક્શનમાં આવવું જોઈએ. એને બદલે સરકાર ઢાંક પીછોડો કરે છે. અને આ જે ઢાંક પીછોડાની જે ઘટના છે ને એમ અમને શંકા પેદા કરે છે કે સરકાર પણ, સરકારના માણસો પણ આમાં ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ હોવા જોઈએ. દિલીપભાઈ, મારો અવાજ આવ્યો?
તો આમાં ઉપાય શું છે? શું ખેડૂતો તો પરેશાન થઈ રહ્યા છે. ઓછામાં એવું કહેવાય છે કે 12,000 ગામડાઓમાં આ તકલીફ છે અને મોટા શહેરોની આસપાસના જે ગામડાઓ છે ત્યાંના ખેડૂતો જે છે એમાં આ મોટા પ્રમાણમાં તકલીફ છે. તો ખરેખર શું છે એમાં?
મોટો ભ્રષ્ટાચાર છે. અરે 12,000 ગામડા એટલા માટે છે કે 6,000 ગામડાની જમીનની માપણીનું પરિણામ અમે આવવા દીધું નથી, અથવા 6,000 ગામડાનું રેકોર્ડ હજી સુધારેલું નથી.
હા, હજુ નથી સુધાર્યું.
6,000 ગામડાનું રેકોર્ડ પણ સુધારવા પાત્ર છે, પણ સુધારતા નથી. કેમ કે જો 12,000માં જે થયું છે એ 6,000માં થાય તો તો નવી આફત આવે.
હા હા.
એટલે 6,000 ગામડા માટે જે સરકારે પૈસા ખર્ચ્યા છે એનું પરિણામ પણ સારું પરિણામ જે મળવું જોઈએ એ ગામડાને મળતું નથી.
યસ. નથી.
અને હું છેલ્લે વારે વારે કહીશ કે આમાં સરકારના ઈરાદાની ખામી છે, સરકારનો ઈરાદો ખરાબ છે.
હમ હમ બરાબર છે. હા સર, ઈરાદો ચોખ્ખો હોય તો સ્વાભાવિક છે કે તરત જ એ કરી નાખે. તો ત્યાં હેમંત ખવા વિધાનસભાની બહાર આવીને એક વાત કરી રહ્યા છે, પણ થોડા બે શબ્દો છે બોલી રહ્યા છે.
જમીન માપણીના મુદ્દાને લઈને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
અલગ અલગ વખત, ઘણી વખત 100 કિલોમીટરથી પણ વધારેની બાઇક રેલી, અર્ધનગ્ન અવસ્થામાં ખેડૂતોને સાથે રાખીને વિરોધ પ્રદર્શન કર્યા બાદ પણ આ નિંભર તંત્રનું જ્યારે પેટનું પાણી હલતું નથી ત્યારે સરકારનું અને મુખ્યમંત્રીશ્રીનું આ મુદ્દે ધ્યાન જાય અને ખેડૂતોનો જે પ્રાણ પ્રશ્ન છે એમાં સંપૂર્ણ જમીન માપણી રદ કરવામાં આવે એના માટે આજે હું વિધાનસભા ગૃહની અંદર ટી શર્ટ પહેરી અને વિરોધ પ્રદર્શિત કર્યો. આ તકે માનનીય અધ્યક્ષશ્રીએ આપ આવી માંગ ના કરી શકો એ મુદ્દે મને ગૃહની બહાર કાઢવામાં આવ્યો છે, પરંતુ આ ગુજરાતના ખેડૂતોનો પ્રાણ પ્રશ્ન છે. આગામી સમયની અંદર આ અંગે જે પણ લડાઈઓ કરવી પડે એ લડાઈઓ કરી અને સમગ્ર જમીન માપણી સંપૂર્ણપણે રદ થાય અને ગુજરાતના ખેડૂતોના હિતમાં નિર્ણય થાય એવી માંગ અને માગણીઓ અમારા દ્વારા સતત ચાલુ રાખે.
તો આ એક તો હેમંતભાઈએ વાત કરી, તો બીજા ધારાસભ્યો કેમ નથી બોલતા? શું કારણ છે એનું? શું કારણ છે? કઈ સમજ નથી પડતી.
દિલીપભાઈ, કોંગ્રેસના ધારાસભ્યોએ અનેક વખત રજૂઆત કરી છે, અમિતભાઈ ચાવડાએ અનેક વખત મુદ્દા ઉભા કર્યા છે, પણ સરકારનો ઈરાદો સાંભળવાનો નથી. સરકારનો ઈરાદો ટાળમટોળ કરવાનો છે. કેમ કે જો તપાસ થાય અને આ ફરીથી સુધારો થાય તો જે ઉદ્યોગપતિઓ છે, જે લોકોએ જમીનમાં ગોબાચારી કરી છે, જે જમીનમાં ભ્રષ્ટાચાર કર્યો છે, એ ભ્રષ્ટાચારમાં બહાર આવે અને ભ્રષ્ટાચારના બદલામાં કોઈને કઈ મળ્યું હોય તો બદલો પણ પાછો દેવો પડે.
હા. હમ.
એટલે આ બહુ મોટું સ્કેન્ડલ છે.
ઓ.
અને દિલીપભાઈ, રાજકોટમાં અમે એકવાર પ્રેસ કરી હતી અને પ્રેસ કરીને એવું કીધું હતું કે જમીન માપણીનું તમામ રેકોર્ડ જો અમને આપી દેવામાં આવે તો ગુજરાતનું તમામ દેવું ભરપાઈ થઈ જાય એટલી રકમનો ભ્રષ્ટાચાર અમે શોધશું.
હા. હમ. હમ.
અને આ રેકોર્ડ ઉપર છે, અમે પ્રેસ ઉપર કીધું છે, આ રેકોર્ડ ઉપર છે.
ઓ, તો એનો મતલબ કે અત્યારે, હા હા. ઓ.
રાજકોટમાં અમે પ્રેસ કરીને જાહેરાત કરી હતી કે સરકાર તમે અમને દેવું આપી દો, અમે દેવું પૂરું કરી દઈએ અને આ જમીન માપણીનો જે ભ્રષ્ટાચાર છે જાહેર કરી દઈએ. આ દેવા ગુજરાતના દેવા જેટલો ભ્રષ્ટાચાર છે ને આ જમીન માપણીમાં થયો છે.
ઓ.
આવું અમારું વર્ષો પહેલાનું સ્ટેટમેન્ટ છે. સરકાર અમને ખંડન કરી શકી નથી કે ગુજરાતનું દેવું બધું પૂરું થઈ જાય એટલે અમને પ્રયત્ન પણ કર્યા નથી.
હમ.
ઓછામાં ઓછું અમને ખંડન તો કરે,
તો હા, ખંડન કરવું જોઈએ. તો જો તમારી વાત ખોટી હોય તો એને ખંડન કરવું જોઈએ. એનો મતલબ એ થયો ગિરધરભાઈ કે અત્યારે ગુજરાત સરકાર ઉપર કદાચ તમે જ્યારે દાવો કર્યો હશે ત્યારે 3.5 લાખ કરોડ હશે, પણ અત્યારે તો 4 લાખ કરોડ જેવું દેવું થઈ ગયું છે.
નથી કર્યું.
તો એનો મતલબ એ થયો કે આ 3 લાખ કરોડથી લઈને 4 લાખ કરોડ રૂપિયાનું જમીન કૌભાંડ છે. તો એનો મતલબ એ થયો કે આખી દુનિયાનું કદાચ સૌથી મોટું જમીન કૌભાંડ હોઈ શકે છે.
હોય ને, માનો કે જ્યાં ખરાબો છે, જ્યાં માનો કે દિલીપભાઈ જે જમીનના 100 રૂપિયાની કિંમત હતી ને એ જમીનને ઉપાડી અને એવી જગ્યાએ નકશામાં બેસાડી છે કે 100 રૂપિયાની જમીન લાખ રૂપિયાની થઈ જાય.
હા. હમ.
તમે ભ્રષ્ટાચારનો હિસાબ કરી દો સીધે સીધો.
ઓ,
અને આવી તો અનેક જમીનના સ્થળ છે ફેરવી નાખ્યા છે.
બરાબર.
નદી કાંઠાની જમીન છે રોડ કાંઠે આવી ગઈ છે. અને પાછું જોગાનું જુગે છે કે જે બધા પહોંચેલા અહીંયા માણસો હતા ને, એવા લોકોની જમીનમાં જ આવો ફેરફાર થયો છે.
ઓ, ઓહો.
ગરીબ માણસની જમીન, કોઈ ગરીબ ખેડૂતની જમીન નદી કાંઠેથી રોડ કાંઠે નથી આવી. કોઈ રાજકીય રીતે મજબૂત માણસ હોય, શક્તિશાળી માણસ હોય, આર્થિક સંપન્ન માણસ હોય, તો એની જમીન નદી કાંઠે રોડ કાંઠે આવી ગઈ છે.
હમ હમ. હા. હમ હમ
આ પણ જોગાનુજોગ છે કે યોજનાપૂર્વક છે એ બધાએ નક્કી કરવાનું છે. પણ જે શક્તિશાળી માણસો છે એને જ ફાયદો થયો છે.
હમ હમ. વાત સાચું છે. તો દ્વારકા, જામનગર, જામજોધપુર એ બધા વિસ્તારો છે, એમાં પણ આટલા જ મોટા પ્રમાણમાં તમારો જે વિસ્તાર છે એટલે ત્યાં પણ આટલા મોટા પ્રમાણમાં ગોબાચારી થઈ છે.
અમે જ્યારે લડત શરૂ કરીને ત્યારે 40 થી 45 કેસ અમે એવા સુધા હતા કે જેમાં ખેડૂતની જમીન 10 વીઘા હોય ને કાગળ ઉપર 20 વીઘા થઈ ગઈ હતી.
હા. હમ.
અને એવા 40 થી 45 કેસ તો અમારી નજર સામે સરકારે પાછા ફેરફાર કરી અને મૂળ સ્થાને લેવા પડ્યા છે.
ઓ.
ધ્રોલમાં એક રેકર્ડ એવું હતું કે એક ઘરના 4 વ્યક્તિની જમીન હતી તો 4 4ની જમીન ડબલ થઈ ગઈ હતી.
હા. હમ હમ.
એક જ ઘરના માણસોની જમીન ડબલ થઈ ગઈ.
ઓ.
એટલે આવું તો ઘણું બધું કૌભાંડ, ઘણું બધું મોટું કૌભાંડ છે.
હા. તો તમે જે હાઈકોર્ટમાં ગયા હતા તો એનું સ્ટેટસ અત્યારે શું છે?
એ રીત પૂરી થઈ ગઈ એટલા માટે સરકારે સુગરનામું કરી દીધું કે ગિરધરભાઈ વાઘેલાની વાત સાચી છે, અમે એમાં સુધારો કરશું.
હમ હમ. અચ્છા, સુધારો કરશું પણ રીસર્વે નહીં કરીએ ફરીથી, એ નથી કરતા.
નહીં, એ કરતા જ નથી.
હા, એટલે ત્યાં સરકારનો જે મલિન ઈરાદો છે એમાં દેખાઈ રહ્યું છે. તો ગિરધરભાઈ, ખરેખર આ તો ખરેખર ગુજરાતના લોકો માટેનું બહુ બહુ ખરાબ કામ થયું એવું કહી શકાય, કારણ કે ખેડૂતો તો એની પોતાની જમીનો ક્યાં શોધશે, ખેડૂતો કઈ રીતે શોધશે, ક્યાં અરજી કરશે, કોને અરજી કરશે? ઓનલાઈન અરજી કરવાથી લઈને જે દફતર જે છે તેની કચેરીઓ જે છે, કચેરીમાં લેખિતમાં અરજી આપે તો પણ સરકાર તો ઘણી વખત સાંભળતી પણ નથી. તો આવા તો ઘણા બધા ખેડૂતો હશે કે જેની જમીનો એને પોતાને પણ ખબર નહીં કે એની જમીન બદલાઈ ગઈ છે, અથવા તો જમીન જે વધારે હતી ઓછી થઈ ગઈ, ઓછી જમીન હતી વધી ગઈ, એવું એને એવા પણ ઘણા બધા ખેડૂતો તો હશે જ ને હજુ પણ.
અરે બધા છે ગુજરાતમાં, કોઈ એવો ખેડૂત એક કોક બચ્ચો હશે જેની જમીનમાં ફેરફાર નહીં હોય, બાકી બધા જમીનમાં ફેરફાર છે અને મુશ્કેલી વાળો ફેરફાર છે, નુકસાન જાય ખેડૂતને એવો ફેરફાર છે.
ઓ. હમ. બરાબર છે. હા, યસ, એ મુદ્દો સાચો છે તમારો કે બધા તમામ ખેડૂતો, તો એનો મતલબ એ થયો કે અત્યારે 58 લાખ ખેડૂત ખાતેદારો છે આખા ગુજરાતમાં, તો આ કેટલું મોટા પ્રમાણમાં અરાજકતા ઊભી થઈ જશે આજ નહીં તો આવતીકાલે, જો રીસર્વે નહીં કરે તો.
તો અમે તો ગૃહયુદ્ધ થશે એવી અમે તો વહેલું ઘણા ટાઈમ પહેલા કીધું છે કે ભાઈ ભાઈનો વેરી થશે, ભાઈ ભાઈનો વેરી થશે.
હમ. હા હા.
આ આવતા દિવસોમાં શક્ય છે.
હમ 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 હમ. હા, એ જ થાય ને, એકબીજાના સર્વે નંબર બદલાઈ ગયા હોય, જમીન બદલાઈ ગઈ હોય.
એટલે ભાગ પાડવાનો ઇસ્યુ આવશે ત્યાં તો ભાઈ ભાઈનો પ્રશ્ન આવવાનો છે.
ઓ હા હા, ત્યાં આવવાનો જ છે. Yes yes. Even અત્યારે જે ભાગ પડી ગયા હશે તો એ ભાગ પડી ગયા છે એની જમીનમાં પણ હેરાફેરી થઈ ગઈ હોય તો ત્યાં પણ એ બંને વચ્ચે વિખવાદ ઊભો થઈ શકે.
એ બધા ભાગ ભ્રામક છે, ભ્રામક ભાગ છે. વાસ્તવમાં રેકર્ડ ઉપર બહુ ખરાબ રેકર્ડ છે. અને રેકર્ડ જ્યાં સુધી માપણીનું રેકર્ડ પરફેક્ટ ન થાય ત્યાં સુધી જમીનના કાગળની કોઈ કિંમત નથી, સાત બારની કોઈ કિંમત નથી જો જમીન સ્થળ ઉપર નકશામાં બેસે નહીં તો.
હમ. હા હા. તો જીપીએસ થી, હા, તો આ જીપીએસ થી જે
એટલે કાયદા મુજબ જમીનના કાગળો છે એ કઈ કામ નહીં આવે ખેડૂતોને. ખેડૂતોને છેલ્લે મુશ્કેલી આવશે, કોર્ટ કેસ આવશે, મારામારી આવશે, ખૂન ખરાબા આવશે, ગુંડાઓ અને માફિયાઓ છે એ બેફામ થશે, લોકોનું જમીન ઝૂંટવી લેશે, ઘણું બધું થશે. તમે કલ્પના નહીં કે એવું નુકસાન જશે.
ઓ હા, તો આ સરકાર, એનો મતલબ કે સરકાર સમજે છે આ બધું જ થશે એવું સમજે છે. તમે પણ સરકારને વારંવાર રજૂઆત કરી, પાલભાઈએ કરી, બીજા બધા ઘણા બધા ખેડૂતોએ કરી છે, પણ સરકાર સામે આ બાબત તો છે જ કે આવું થઈ શકે છે. તો એનો મતલબ એ થયો કે સરકાર ઈરાદાપૂર્વક લોકો અંદરો અંદર ઝઘડે અને આખું જે ગૃહ યુદ્ધની તમે જે વાત કરી રહ્યા છો એવું થાય એવું ઈચ્છી રહી છે, એનો મતલબ તો એ જ થયો ને ગિરધરીભાઈ?
એ જ થયું. આપણે એ જ અર્થ કરી શકીએ આપણે.
હા હા, બરાબર છે. તો કોર્ટે જે કહ્યું કે કોર્ટે કહ્યું કે હા, સરકાર એવું કબૂલ કરે છે કે આમાં થઈ છે અને અમે તપાસ કરીશું, તો કોર્ટનો આદેશ શું હતો એમાં?
એમાં એને સ્વીકારી લીધું, પછી મારી આખી રીત સ્વીકારી લીધી, પછી તો કઈ પ્રશ્ન જ નથી, આદેશનો કઈ પ્રશ્ન જ નથી. જ્યારે એને મારી આખી રીત સ્વીકારી લીધી પછી તો પ્રશ્ન જ નથી.
ઓકે ઓકે. હા, પછી કોઈ પ્રશ્ન નથી. યસ યસ, વાત સાચી છે. તો આમાં એક જે જીપીએસ થી આખો સર્વે કરવાનો હતો, ખૂંટા મૂકવાના હતા, એક એક ખેતરના સીધા ઉપર જઈને એ સર્વે કરવાનો હતો, એવું થયું છે ખરું?
500 પન્નાનો આખો એનો મેન્યુઅલ છે.
હમ.
એમાં એક પેજના મેન્યુઅલની એક જોગવાઈનું પાલન નથી થયું.
ઓ
મેન્યુઅલ 500 પન્નાનો છે,
હા, એમાંથી એક પણ પેજનું પાલન નથી થયું.
એમાંથી એક જોગવાઈનું સરકારનો કોઈ માણસ આવે ને એક જોગવાઈનું પાલન નથી થયું.
હમ.
અને સરકાર કરે છે ને એ પણ ખોટું કરે છે.
તો આ
એટલા માટે સરકારે જે માપણી કરનાર કંપની અને કોન્ટ્રાક્ટ કર્યો હતો ને એમાં એવી શરત હતી કે જો 5% ભૂલ આવે ને તો નવેસરથી માપણી જેણે માપણી કરી છે એને સુધારી દેવાનું.
હમ હમ
હવે એ તો પૈસા લઈને વહી ગઈ.
હમ હમ
હવે સરકાર 2014 થી આજ સુધી સુધારે છે.
હમ. હા, 10 વર્ષ થઈ ગયા, 10 વર્ષ સુધી આ હજુ ચાલી રહ્યું.
11 વર્ષ થયા.
હા, 10 વર્ષ થઈ ગયા, 10 વર્ષ થઈ ગયા. તો આટલી મોટી ગંભીર ભૂલ હોવા છતાં પણ સરકાર, એક ધારાસભ્ય જયારે વાજબી રીતે વાત કરી રહ્યા હોય ત્યારે એને પણ ગૃહમાંથી ચર્ચા કરવાના બદલે, કોઈ ચોક્કસ પ્રકારનો નિર્ણય લેવાના બદલે એને પણ બહાર કાઢે છે. તો આ તો હદ કહેવાય. આ તો લોકશાહી કઈ રીતે કહી શકીએ આપણે, ગિરધારીભાઈ?
લોકશાહી તો ટકવાની જ નથી. લોકશાહીનું ગળું દબાવીને બધી આખી ઇન્સ્ટિટ્યૂટ છે એને હાઈજેક કરીને સત્તા પકડી રાખવાની, સત્તા જાળવી રાખવાની, એના માટે થાય ખોટું ખરાબ જેટલું થાય એટલું કરવાનું, એ મંત્ર ઉપર સરકાર કામ કરે છે.
ઓ, તો આમાં ખેડૂતો કઈ રીતે જીવી શકશે? ખેડૂતો, કારણ કે ખેડૂતોને તો મોટા મોટા પ્રોબ્લેમ ઉભા થવાના છે.
આવશે મુશ્કેલી, દિલીપભાઈ, મુશ્કેલી આવશે, બહુ મહા મુશ્કેલી આવશે.
હા, તો બીજો આની બીજી અસર પણ એ થશે કે એટલા બધા કોર્ટ કેસ થવાના છે ભવિષ્યમાં કે જે તે કોર્ટ પણ પોતે પણ આના કેસના ભારણથી કદાચ કામ ન કરી શકે એવી પણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે.
આખી વ્યવસ્થા પડી ભાંગશે.
ઓ હા, બહુ કહેવાય, ખતરનાક કહેવાય આ પરિસ્થિતિ તો. અને સરકાર, જે તમે કહી રહ્યા છો કે સરકાર પોતે પણ આમાં કંઈ કરવા તૈયાર નથી, એનો મતલબ તો એ સીધો જ નીકળે છે. આપણે જાણીએ છીએ કે એનો મતલબ એ જ નીકળી રહ્યો છે. તો હવે શું પણ હવે આમાં ખરેખર હવે બીજા લોકોએ, ખેડૂતોએ શું કરવું જોઈએ?
ખેડૂતોએ ચૂંટણી વખતે, ખાસ કરીને ચૂંટણી વખતે લડવું જોઈએ. અને આ જે સરકાર છે, જે વ્યક્તિ છે એ રીસર્વે કરવા માટે તૈયાર ન થાય, માપણી નવેસરથી કરવા તૈયાર ન થાય, એવા લોકોને મત ના આપવો જોઈએ. આ એક છેલ્લો રસ્તો છે.
યસ, વાત સાચી છે. તો જ આનો ઉપાય છે અને તો જ.
ખેડૂતોએ માંગવું જોઈએ કે તમે મારી જમીનની રીસર્વે પાછો નવેસરથી કરી દેશો, તમે હા પાડો તો મત આપશું, ના પાડશો તો ગામમાં ઘૂસવા નહીં દઈએ, મત નહીં આપીએ. આ છેલ્લો રસ્તો છે.
હા, એ જ હોઈ શકે. કોર્ટમાં કબૂલે છે, સરકાર કંઈ કરવા તૈયાર નથી, વાતો ખેડૂતોની વાત સાંભળવા તૈયાર નથી. અનેક આંદોલનો થયા છે, એક નહીં, તમામ જિલ્લામાં આંદોલનો થયા, તમામ જિલ્લામાં આ પ્રશ્નો છે, છતાં પણ સરકાર સાંભળતી નથી. તો આ તમારી વાત સાચી છે કે આખરી રસ્તો તો, કારણ કે આ લોકશાહી છે, લોકશાહીમાં સરકાર પોતાની વાત ન સાંભળતી હોય તો સરકાર બદલીને રીસર્વે જે થાય, ફરીથી થાય અને ખેડૂતોને સંતોષ મળે એ પ્રકારનો સર્વે થાય તો જ આનો રસ્તો નીકળે. તમારી વાત સાથે ગુજરાતના મોટાભાગના લોકો સહમત થશે કે સરકાર બદલો અને તમારા પ્રશ્નોનો નિરાકરણ લાવો, આ એક જ રસ્તો દેખાઈ રહ્યો છે. એકદમ વાત તમારી સાચી છે. ખરેખર તો આ અત્યંત ગંભીર પ્રશ્ન છે ગિરધરભાઈ. તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઘણી બધી સારી વિગતો આપી, શું પરિસ્થિતિ છે, અને આવા જ ઇસ્યુ ઉપર આપણે મળતા રહીશું. નમસ્તે. તો હતા ગિરધરભાઈ કે જેમણે, ગિરધર વાઘેલા, કે જે દ્વારકા જિલ્લા ભાણવડ આસપાસના ખેડૂતોના ઘણા બધા કેસ લડી રહ્યા છે જમીનને લગતા, અને પોતે હાઈકોર્ટમાં પણ ગયા હતા. એમણે જે વાત કરી છે એ અત્યંત ગંભીર વાત છે. એમણે એવું કહ્યું છે કે ગુજરાતનું દેવું ભરાઈ જાય એટલું મોટું આ કૌભાંડ છે, અને એણે સરકારને ચેલેન્જ આપી છે કે તમે આજે જે રીસર્વે જે કર્યો છે એની અમને તપાસ કરવા દો, એમાં જે કંઈ કૌભાંડ નીકળશે તો એ કૌભાંડ એટલું મોટું હશે કે એમાં જે કૌભાંડ થયું છે એટલું મોટું છે કે એ જો રિકવરી કરવામાં આવે તો આખા ગુજરાતનું લગભગ 4 લાખ 3 લાખ કરોડથી લઈને 4 લાખ કરોડ રૂપિયા સુધીનું દેવું ગુજરાતનું એક બજેટ થયું, એક વર્ષની આવક થઈ ગુજરાતના, આખા ગુજરાતની એક વર્ષની આવક થઈ, એટલું મોટું કૌભાંડ થયું છે. છતાં પણ આજ ભૂપેન્દ્ર પટેલની સરકાર, આજ વિજય રૂપાણીની સરકાર, આજ આનંદીબેન પટેલની સરકાર અને એના જે હાઈકમાન્ડ છે narendramodi ખેડૂતોનું સાંભળવા તૈયાર નથી. અને હવે આમે ખેડૂતોની તો આ સરકારને કંઈ પડી નથી, કારણ કે જે બીજા 9 મહાનગરપાલિકાઓ બની છે એના કારણે જે શહેરી વિસ્તાર વધી ગયો છે, લગભગ 51% વસ્તી શહેરી વિસ્તારની થઈ ગઈ છે એવું સરકારનું પોતાનું નિવેદન છે. તો મોટાભાગના ધારાસભ્યો જે ચૂંટાઈને આવવાના છે એ શહેરી વિસ્તારોમાંથી આવવાના છે. તો ગુજરાતના ગામડાના ખેડૂતોની તો એને કંઈ અત્યારે સરકારને તો કંઈ પડી નથી. તો આવનારા દિવસોમાં હજુ પણ એવું લાગી રહ્યું કે સરકાર આ વાત સાંભળશે નહીં. ધારાસભ્યો વારંવાર આની રજૂઆતો કરી રહ્યા છે અને કૃષિ ભવનમાં જઈને 6 ધારાસભ્યોએ ત્યાં રાત રહીને દિવસ રહીને ધરણા કર્યા હતા કે આ અમારો મોટો પ્રશ્ન છે, તમે એનો નિવેડો લાવ્યો, છતાં પણ સરકારે કંઈ જ ન કર્યું. તો આ એકદમ બેરહેમ સરકાર છે, લોકશાહી વિરુદ્ધ વર્તી રહી છે સરકાર. અને આ જે કૌભાંડ કરનારી કંપની અને એના જે કૌભાંડ કરનારા જે લાગતા વળગતા જમીન માફિયાઓ જે છે એ જમીન માફિયાઓને મદદ કરી રહી હોય.